Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ હેલ્ધી ડાયટિંગ એવું બીટરૂટનું જ્યુસ. હિમોગ્લોબીનથી ભરપૂર એવું લોહી બનાવવાનું મશીન છે આ બીટરૂટનું જ્યુસ. તો ચાલો શરૂ કરીએ બીટરૂટનું જ્યુસ બનાવવાનું અને વિડીયોને સ્કીપ ના કરતા પૂરો જોજો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો અહીંયા મેં લગભગ બેથી ત્રણ જેટલા બીટ લઈ લીધા છે અને આપણે એને આ રીતના પિલર્સની મદદથી છાલ ઉતારી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બીટને છાલ ઉતારી અને તૈયાર કરી લીધું છે. અને હવે આ રીતના આપણે ચાકુની મદદથી મોટા મોટા પીસીસ કરી અને કટકા કરી લેશું. જો તમારે બીટના જે સાઇઝના ટુકડા કરવા હોય તમે તે પ્રમાણે ટુકડા કરી શકો છો. અહીંયા નાના મોટા ટુકડા કરવાથી કોઈ ફેર નહીં પડે, કારણ કે આ બીટને આપણે મિક્સર જારની અંદર નાખી અને ક્રશ કરવાનું છે. અને અહીંયા આપણે બીટને છાલ ઉતાર્યા પહેલાં અને છાલ ઉતાર્યા પછી બે ત્રણ પાણી વડે ધોઈ લેવાનું છે, કારણ કે એની અંદર જે નાની નાની માટી ચોંટી હોય તે નીકળી જાય, એટલા માટે ધોવું ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતના બીટના નાના મોટા ટુકડા કરી અને મિક્સર જારની અંદર લઈ લીધા છે. અને મિક્સર જારની અંદર ઉમેરી અને આપણે આ રીતના સ્મૂથ એવી પેસ્ટ બનાવી લેશું. તો આ રીતના મિક્સર જારની અંદર બીટને ઉમેરી અને ક્રશ કરીએ ત્યારે આપણે ચેક કરી લેશું કે એની અંદર નાના મોટા ટુકડા તો નથી રહી ગયા ને. અને જો ક્રશ કરતી વખતે આ રીતના ટુકડા રહી ગયા હોય તો આપણે ફરી વખત એક બે વાર ફેરવી અને ક્રશ કરી લેશું અને સ્મૂથ એવી પેસ્ટ બનાવી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બીટની સરસ એવી પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. અને આપણે જ્યારે પેસ્ટ બનાવીએ ત્યારે જરૂર પ્રમાણે પાણી પણ ઉમેરી દેવાનું છે. તો હવે અહીંયા આ રીતના આપણે જ્યુસને ગાળવા માટે એક બાઉલ લઈ લેશું અને બાઉલની ઉપર આ રીતના તમારે ઘરે જો મોટી સાઇઝની ગળણી હોય તો તે પણ લઈ લેશું અને આ રીતના આપણે જ્યુસને ગાળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે હું અહીંયા જ્યુસ ગાળું છું તો મેં સારી રીતના મિક્સર જારમાં ક્રશ કર્યું એટલા માટે એક પણ ટુકડો રહ્યો નથી અને આપણી સરસ એવી સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ છે. અને હવે અહીંયા આપણે આ રીતના બીટના જ્યુસને ગાળીએ ત્યારે જે પેસ્ટ હોય એના હાથની મદદથી આપણે દબાવી લઈશું, એટલા માટે એમાંથી બધું જે જ્યુસ હોય એ નીકળી જાય. અને હવે અહીંયા આપણે જ્યુસને ગાળ્યા પછી જે ઉપરનું વધ્યું છે તેને આપણે ફેંકી ન દેતા એના લાડુ કે હલવો પણ બનાવી શકાય છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા આ રીતના ચાળણીની અંદર ગાળી અને બધું જ્યુસ રેડી કરી લીધું છે અને એક બાઉલમાં સરસ એવું તૈયાર કરી લીધું છે. જ્યુસની અંદર તમારે જેટલા પ્રમાણમાં પાણી ઉમેરવું હોય તે પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. તે હવે અહીંયા મેં આ જ્યુસના ટેસ્ટ માટે એક ચમચી જેટલો સંચળ પાવડર લઈ અને ઉમેરી દીધો છે. તો જ્યુસની અંદર સંચળ પાવડર ઉમેરી આ રીતના આપણે ચમચીની મદદથી હલાવી લેશું, જેથી કરીને આપણે સંચળ જે ઉમેર્યો છે સારી રીતે ઓગળી જાય.
તો હવે અહીંયા આ ફ્રેશ ડાયટિંગ જ્યુસને આપણે ગ્લાસની અંદર સર્વ કરી લેવાનું છે. તો મેં અહીંયા બે કાચના ગ્લાસ લઈ લીધા છે અને આ રીતના આપણે સારી રીતે હલાવી અને ગ્લાસની અંદર સર્વ કરી લેશું. તો અહીંયા મેં બે બીટ લીધા હતા એટલે આપણે બે જણને થઈ રહે એટલું જ્યુસ બન્યું છે. તમારે ઘરમાં જેટલા મેમ્બર્સ હોય એ પ્રમાણે તમે જ્યુસ બનાવીને રેડી કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ફ્રેશ બીટરૂટનું જ્યુસ રેડી છે. આ જ્યુસ તમે સવારે ડાયટિંગ કરતા હોય તો તમે ડાયટિંગમાં પણ પી શકો છો. છે ને એકદમ લાજવાબ હિમોગ્લોબીનથી ભરપૂર લોહી બનાવવાનું મશીન છે આ જ્યુસ. તો આ બીટના જ્યુસને સરસ એવો ટેસ્ટ આપવા માટે અહીંયા આપણે અડધું ફાડું લીંબુનું ઉમેરી દઈશું. તો તમને અમારી આ હિમોગ્લોબીનથી ભરપૂર એવા બીટરૂટના જ્યુસની રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે આ વિડીયો ક્યાંથી અને કયા શહેરમાંથી જોઈ રહ્યા છો એ ખાસ કમેન્ટ કરીને લખજો. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું નવા વિડીયો મૂકું એની નોટિફિકેશન તમને ઇઝીલી મળી જાય. Thanks for watching my video. આવજો, બાય બાય.